બોલો, હું થવાનું કરતા હતા
સવારનું કઈ કામ કર્યું જ નથી આજ.
તો
આજે અમે એટલે શું કે આજ બેઠા હતા એમ એમ કયો ને આખો દી
આજે મારે મહારાજ આવ્યા હતા, અમે બેઠા હતા આજ આખો દી, મહેમાન હતા એમ.
મહેમાન હતા એમ તો મહેમાન હતા.
કષ્ટ વેઠ્યું થોડુંક આજે એમ કયો, ભૂખ્યા રહ્યા.
મહેમાન પછી ના પછી નાસ્તોય ન કરાણો, નો શિરામણ થયું.
તો કેમ છો મિત્રો? મજામાં? હું આશા રાખું તમે મજામાં છો. તો મિત્રો મસ્ત મજાની હવાર પડી ગઈ અને બધાને ગુડ મોર્નિંગ એન્ડ જય માતાજી. મિત્રો મિત્રો આપણે આવી ગયા છીએ આગલા બ્લોકના જીરા આંટો મારવા અને વ્લોગ ઉતરવાનું થોડું મોટું મોડું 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 થઈ ગયું હતું. અને અત્યારે મસ્ત મજાના સાડા નવ વાગી ગયા છે અને આપણે અત્યારમાં મોટરમાં જ કરતા હતા. દારની મોટર જે છે ને આપણે તેમાં પાણીની પ્રોબ્લેમ છે ને, મેં તમને અગાઉ બ્લોગમાં બધું જણાવ્યું હતું. એટલે જે તળાવના મોટરનું પાણી છે ને દારમાં નાખી છે અને દાર ભરીને પછી ચેક કરવી છે. ટૂંકમાં પાણી જો ખૂટી રહ્યું છે તો મોટર રહીને એ એક ધારી હાલશે અને જો પાછી જો ડક જે ડસકા લે છે ને એવું થશે તો મોટરમાં પ્રોબ્લેમ છે. એવું કાંક છે, હું તમને બતાવું હાલો આગળ જઈને, કેમ કે અહીંયા પ્રોસેસ ચાલુ છે, ત્યાં આગળ હું હતો અને આ પ્રોસેસ ચાલુ છે. હાલો ત્યાં જઈને મળીએ આપણે, હું તમને બતાવું કેવું વધારે મેં કરી રહ્યા છીએ. જો અમિતભાઈ કાંક કરે છે. શું છે અમિતભાઈ? અમિતભાઈ
દારૂમાં ચેક કરવી, પાણી ગયું હોય ને
હા
તો એક ધારી મોટર હાલશે ને પાણી નહીં ગયું હોય તો મોટરમાં ફોલ્ટ છે તો દેખાડશે.
હા
તળાવનું પાણી અંદર જાય. આમ છલકાય છે ભાઈ, તાર
દાર નો સલકાય ને અંદર જ જાય.
અંદર જ જાય તાર આકડી. એ તો એને મોટર નો આવે, એ દોડો આવે.
તો ચાલો મિત્રો આપણે પહોંચી ગયા છીએ ગામમાં, કેમ કે અમારા કાકાના કામ ઘરના મકાનનું કામ ચાલુ છે, ટૂંકમાં આપણું જ ઘરનું કામ ચાલુ છે. જો દેખાય ને સ્લેબ આમાં ભરવાનું છે કાલે, એટલે હું આંટો મારવા આવ્યો જ નહોતો. મેં કીધું આજ ફ્રી હતો તો આંટો મારતો આવું, ત્યાં અહીંયા હતા. સ્લેબ તો ભરવાનો છે, એટલે ખાલી આની ફરતી સાઈડ આવે ને સાઈડ જ મારવાની છે. તો કાલ ભરવાનો હોય સ્લેબ. તો આપણે આવ્યા હતા અહીંયા. અને જો અમારું ગામ છે દેખાય ની પાસે સ્કૂલ છે ઓલી દેખાય આ બાજુ, અને આ બધી વાડિયું છે અને લોકેશન એક નંબર છે. તમે આવો ને અમારા ગામમાં એટલે એન્ટ્રીમાં જ આ મકાન આવે, સામે રસ્તો છે, એન્ટ્રીમાં જ મકાન આવે. અને આપણે જો ઓલી મોટરનું પાછું લાઇટ વહી ગઈ હતી, મેં તમને જે આગળ બતાવ્યું ને મોટરનું એ દારમાં નાખ્યું પાણી તળાવનું, અને તળાવનું પછી મોટરનું પાણી રહ્યું કૂવામાં નાખ્યું. એટલે પાણી તેમાં લઈ ગયું આઠ નવ મિનિટ એક ધારું ચાલુ જ હતું, મોટર ડસકા નથી ખાતી. નકર તો આપણે જે શું કે દારમાં પાણી ન નાખ્યું ને તો મોટર ડસકા ખાવા માંડતી હતી, પણ આ તો ડસકા નથી ખાતી, કેમ કે ઓલું પાણી અંદર ચાલુ હતું ને, જે તળાવનું પાણી દેડકાનું રહ્યું દારમાં પડવાનું ચાલુ હતું.
એટલે એટલે હજી હજી કમ્પ્લીટ રિઝલ્ટ હાથમાં નથી આવ્યું, કેમ કે ભાઈ લાઇટ વહી ગઈ હતી. લાઇટ વહી ગઈ, રિઝલ્ટ તો આપણને ખબર ના, પણ આઠ મિનિટ ચાલુ હતી મોટર, પછી લાઇટ વહી ગઈ હતી. પણ હમણાં આપણે સાંજના કમ્પ્લીટ કરીને કન્ફર્મ કરીને પછી હું તમને જણાવીશ કે કોનો ફોલ્ટ છે. એટલે સો ટકા તો દારનો જ ફોલ્ટ છે કે ભાઈ પાણી જતું રહ્યું છે ને આપણે નવો દાર કરવાનો છે. પણ આ તો મેં એકવાર કન્ફર્મ કરી લેવી, કેમ કે નવો દાર કર્યા નહીં પછી મોટરમાં કાંઈક ફોલ્ટ હોય તો બસ બે દાર કરી શું કામ છે. એટલા માટે આપણે આવું કર્યું હતું, કાંઈક પ્રયોગ કર્યો હતો. આવો દેશી જુગાડ મને રાતે યાદ આવ્યો હતો ને, એટલે આ સવારમાં પ્રયોગ કરી હોય. તો ચાલો પાછા મળીએ હમણાં. કરી એમ તો સરખી બધું આંટો માટો મારી લઈને જોઈ લઈ કામકાજ કેવું થયું છે. તો આ છે આપણું બુલેટ, અને આ જો ઓલા જે ભરાઈવાળા ગેંગવાળા જે આવે ને એનું મિલર ને બિલર બધું વ્યૂ આવ્યું છે. આ જો બહારથી લોકેશન કાંઈક આવું મકાનનું આપણું આવે છે, કેમ કે આનું ઉપરની સાઈડું ખાલી મારવાનું બાકી છે, બાકી બીજો તો પતી ગયું છે. તો મકાન કાંઈક આવું દેખાય છે. ઉપર પ્રકાશના હિસાબે કંઈ દેખાતું નથી આપણને. જો આવું છે. આ ઉપર તો જો આ જે શું કે કોર્નરમાં જે આવે ને એ તો ભરીવાળી છે. લોકેશન એક નંબર છે મકાનનું. આ ઓલો શું કહેવાય સોસ કૂવો કે નહીં છે, અને આ પાણીનો ટાંકો છે. કેમેરામાં આવું છે. તો મિત્રો આજે એવું હતું કે મહેમાન આવી ગયા હતા એટલે વ્લોગ શૂટ નથી કરી શક્યો. એટલે અત્યારે પાંચ સાડા પાંચ જેવું ટાઈમ થઈ ગયો છે. એન્ડ મહેમાન આવી ગયા હતા અને લાઇટ વહી ગઈ હતી. લાઇટ હજી હમણાં જ આવી, મેં અભી હાલ જ ચાર્જિંગ કર્યું, મોબાઈલમાં ચાર્જિંગ પણ નહોતું, એટલે અમારા ટાઈમ આમાં આમાં વેડફાઈ ગયો. અને રાધુડી જો કરી શું છે રાધુડી, આમ કેમેરા હું ફોકસ કરો, આમ કેમેરા. હમણાંથી રાધુડીને મળાતું નથી, કેમ કે વ્લોગમાં લેવાતી નથી રાધુડીને. તે શું છે, બહુ બીક લાગે છે? આમ કેમેરામાં જુઓ તો આ લા આ રોવે છે. આવડા કેમ જશો લાઈકમાં, કેમ એકલી પડી ગઈ? તો ચાલો મિત્રો આમ જાવી આવો વાડીમાં આંટો મારવા. તો હાલ મસ્ત મજાની પડી ગઈ.
શું બોલો?
મમ્મી જોજો, બોલો હું સવારનું કરતા હતા?
સવારનું કાંઈ કામ કર્યું જ નથી આજ.
તો
આજે અમે ઓલા શું કે આજ બેઠા હતા એમ એમ કયો ને આખો દી
આજે મારે મહારાજ આવ્યા હતા, અમે બેઠા હતા આજ આખો દી, મહેમાન હતા એમ
મહેમાન હતા એમ તો, મહેમાન હતા.
કષ્ટ વેઠ્યું થોડુંક આજે એમ કયો, ભૂખ્યા રહ્યા.
મહેમાન. પછી ના પછી નાસ્તો ન કરાણો, નો શિરામણ થયું, બપોરાનું થયું, કઈ રોંઢો થયો.
કાંઈ
નહીં હાલો વીડિયો નહીં હાલો.
વિનુભાઈ વિનુ વિનુભાઈ લ્યો, વિનુભાઈ જો કેવો આમ જો
બે ફાર્મ રજકો વટાવી રહ્યો છે સમજો હે ને.
<laughs> આખો દી
બાજુ થોડું
બાજરી જો, બાજરી જોવા લાગતું નથી. બાજરી બાજરી છે કે ઓલું શું કે
રસ સારો.
તે સોળી આવી ને સીંગું આવી ગયું, જો તો ખરા લડર બટર
એટલે હા
સીંગું આમ આમ આવ્યું છે.
મારી મકાઈ વાવી તેની કેમ છે? પાછી છોટ આવ્યો
તારી મકાઈ ખાય
જો આ રે સિંગુ આપણે સોળી વાવેલી હો.
છોટ આવ્યો.
જો આ રે
સોય પીપલ જોતા વિડીયો સોય કે ગયેલા સોળી દેખાડે.
મિત્રો, સોળી આવી ગઈ છે આપણે.
અમે સોળી વાવી છે.
હમ
હમ અમે રજકો વાટવી છે. ગાય મારા જવાની ભૂખ છે. અમારું બધું આજ ભૂખું છે, ગાય ભૂખું છે.
ગાય ભૂખી. હા હા
મારા મહેમાન આવી ગયા હતા એટલે આજ નીંદ મળી છે ગાયની, દૂધ નહીં કરે.
આપણે પોલ મિત્રો જો આ વાવી દેવું આખી વાડીમાં જો રહ્યું ને. આ શું કહેવાય?
શેઠ વાવી હોત ને છે એટલે ઓલી છે નામ નહીં આમ ભૂલી જાય છે છે રાય રાયડ હોય છે.
એ શું કહેવાય? રાય. જો રાય, રાય છે. આપણે નામ જલ્દી બધું ભૂલાઈ જાય, કેમ કે નામ
રાય છે રાય.
ખટકો નો થાય.
વારીને આખી વાડીમાં આવી છે પોરામાં. આમાં આ બ્લોકમાં જ આવી.
અરે યાર, રેલ તો દીધી.
એ આમ જો ક્યાં પતંગ દેખાય તો પતંગ.
એ કાકા ક્યાં ન્યા થબડું. મજા આવો પતંગ ચગાવવાની. હા, મજા તો જો આ પતંગ જેવી મજા આવી જાય, જોઈ જો.
અમારા હજી તેર હજી આવી આવે છે.
તમારે ઉત્તરાયણ અત્યારે આવી છે
હા, ઉત્તરાયણ હું અહીંયા વાડીએ ગઈ હતી ને એટલે અત્યારે પાછી શોખ ચડ્યો. સમજે મારો ભાઈ.
ડુંગળી છે ડુંગળી.
મિત્રો. અત્યારે ફડાકે જો રજકો ઉઠાઈ રહ્યો છે આપણે ગાય માટે.
હા હમ ગરમ ગરમ અમારે આજ
ગરમા ગરમ ગરમા ગરમ રજકો ઉઠાઈ રહ્યો છે અને વિનુભાઈ પોતે ખાતેદાર વાટે છે આજ રજકો.
શેઠ વાળા વાટો આજ રસકો.
ના એમાં મિત્રો એવું છે કે આ રજકો રહ્યો ને અમને કોઈને વાટતા ફાવતું નથી, બગાડ નાખ્યું છે ને એટલા માટે અમને કોઈને વાટવા દેતા નથી, એટલે એમની વાટે છે રજકો.
મારા મમ વાટે છે પણ મારા મમ આજ જ વાટતા ગયું એમ કહી દેવાનું.
આમાં મોમ જો ભેગું કરવામાં જ છે
મારા મમ્મી કે વાટતા મારા મમ કાકા.
રજકો. જો આવો હોવો જોઈએ, કેવો મસ્ત મજાનો ઘાટો છે રજકો. હમ
બસ થોડું ઓલું લઈ લો ને ખડ ઓલું કાંટા આવે એવું હવે લેવું
હમ કયું ફળ
થઈ રહેશે ને.
ઘણો એટલો પછી કાંઈ કહું થોડું ખડ લઈ લઉં નહીં ઓલું પાછળ કઈ
આપણે ભોલાભાઈને લઈ લઈએ વ્લોગમાં. શું છે,
ખોટો હાવ ખોટું બોલે તો સાસુ બોલ્યો એ કે મોટું
શું કે
ખાલી મેં એટલો જ બસ
ત્રણ વખત થઈ ગયું.
પતંગ જો ઠેઠ ક્યાં છે?
જો થોડી વાવી નહીં
મેં વાત સાંભળી કે તમે દાર કરાવવાના છો, ઉડતા ઉડતા ગામમાં વાત આવી છે. હે હે અરે કરાવવાનો એ ફાઇનલ વાત છે મિત્રો, દાર કરાવવાનો નવો.
એ આ કામ ન
કેમ કે તમને સવાર મેં બતાવ્યું તે પાણીના જદ કેવા હતા. એટલે હું તમારા મોટરમાં શું તકલીફ પડી ગઈ? હે
યાર પાણી થઈ ગયું.
એટલે પાણી દારમાં થઈ રહ્યું. જો અમિતભાઈનું મોટું જો થાય પાણી થઈ રહ્યું ને.
હે નવો દાર કરાવવાનો.
હા,
તો મિત્રો જો ઓલી લીમડી દેખાય ને તમને પાછળ, ત્યાં કણ જ કરાવવાનો, જો દેખાય ને આ બાજુ ફાઇનલ ત્યાં જો, કેમ કે અમારા દાદા એમ પરદાદા એમ બધે ત્યાં રજા આપી છે, સમજણ?
ફાઇનલ કરી દીધો ડિસિઝન, નેટ કરાવવાનું.
એટલે અમારે દાર ત્યાં જ કરાવવાનો છે. તેમાં તમારે નહીં થવાનું મારે ભેગું?
હા, ખાવાનું.
હાલો નહીં જાવ. એટલે હાજે બહુ મજા આવો વાડીમાં. કા
હા, નાઇટની બહુ મજા આવે, વાતો બાતો કરવાની.
હા રાઈટ. હા તો એટલે
કેમ હોય તો પાઈ આ પાઈ દીધો બધો.
એ આડિયો માર તો બાકી રહી ગયો, સમજણ?
આપણે આજ વિદેશ વીઆઈ ગયા હતા.
આજ તો આખો દી મિત્રો આજ શી ખબર ક્યાં વયો ગયો કા બેઠકમાં જ વયો ગયો.
હા, તોય પાર નહીં થાય.
કેમ કે આજ મહેમાન એવા આવ્યા હતા, રાજકોટથી આવ્યા હતા. અને એમાં એવું હતું કે મહેમાન આપણે લેવાના હતા, પણ મારો મોબાઈલ ચાર્જિંગ થાય થઈ
હા હા, બરોબર બરોબર લીધી કે નહીં? ચાર્જિંગ નો લીધી.
ચાર્જિંગ નહોતું એટલે મોબાઈલમાં ચાર્જિંગ થઈ ગયું હતું. અને પાછી તાકડે લાઇટ વહી ગઈ. અને આ અમારો હરખો જો તો ખાટલો પડ્યો ને જો. અને હા અમારા અમિતભાઈ રાખા બહુ પડે, કાંઈ વાત જ ન કરે, સમજાણ?
મને આમ બરોબર બરોબર દેખાતું નથી.
કેમેરો
ખાસ બોલો
કેમેરો આવે ને એટલે સમજો.
અક્રમભાઈ નો ફોન આવ્યો. બોલો બોલો અક્રમભાઈ.
અમારે જો આ ભોલાભાઈ છે ને અત્યારે શું કે ઉત્તરાયણ તો વહી ગઈ, ઉત્તરાયણ ગઈના લગભગ આજ દસ દિવસ ઉપર થઈ ગયું, બોલો પંદર દિવસ થયા. હવે મારો ભાઈ પતંગ મૂકતો સારી વાત છે, હજી પતંગ સગાવે છે અહીંયા. તો મિત્રો અમારે જો પર્વત વિસ્તાર વધારે છે અહીંયા વાડીએ, કેમ કે જો સારી બાજુ એકદમ તમે જોવો ને તો એકદમ મસ્ત મજાના એકદમ ડુંગર ને ડુંગર છે. જો દી મહારાજ એમના ઘરે જઈ રહ્યા છે અને એકદમ જો કેવો મસ્ત મજાનો ડુંગર છે, કેમ કે આ પાંચાળની ભૂમિ કહેવાય અમારે. જો હે ને, અને આ રહીને આપણી વાડ અહીંથી વાડ એટલે મતલબ અમારી આ વાડીની હવે પૂરી થઈ ગઈ. આ બધી આપણી વાડી છે જો મસ્ત મજાની. લોકેશન બોલે તો એક નંબર અને પડખે નવસો વીઘાનું વીડ કે ને જે જંગલ, એ જંગલ છે અમારે. તો મિત્રો એવો મસ્ત મજાનો પર્વત છે, એકદમ જોરદારનો, અમારી વાડી અંદર જ છે અને એકદમ નકરા પથ્થરા જ છે જો, અને નકરો પથ્થર જ છે, પથ્થરનો જ બનેલો છે ઓનલી. તમારે પતંગ સગાવવાનું બંધ કરવું નથી કરવું?
ઉતારું છું.
તો મિત્રો આવું કંઈથી લોકેશન હતું એટલે તમને બતાવવા હું ઉપર આવ્યો તો હું આવ્યો તો આ બધા સાથો સાથે આવી ગયા ઉપર.
વિચાર કરો, અહીંથી માંડી હેરણભાઈ, અહીંથી માંડી કેટલું આમ?
હમ વાડીના બધી દેખાય આપણી વાડી છો,
હા, અહીં પાટલો સાનો લાંબો થાય ત્યાં સુધી થાય એટલે. હે,
આપણા મકાન છે જો આર્યાની આપણા મકાન છે.
હા, અચ્છા.
તો હવે હું તમને કહેવાનો તો હવે મળી બી નવા મસ્ત મજાના વ્લોગમાં. વ્લોગ અહીં પૂરો કરીશ. વ્લોગ કેવો લાગ્યો જરૂર જણાવજો. લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી વાજો. એકવાર બોલ નાખો તમે તમારી વતી.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અરુણભાઈની ચેનલમાં Chavda village life. Thank you.
Please, મારા રીતે નહીં પણ આમના રીતે તો.
હા, મારા વતી કરી નાખજો ને,
હા, મારા વતી નહીં, મારા વતી કરી નાખજો, એમના વતી કરી નાખજો. હાલો, મળી મસ્ત મજા નવા વ્લોગ.
પણ લાઈક કરી દેજો એમ.
પ્લીઝ લાઈક કરી દેજો. આટલું બધું વન્સ મોર ના કરાય, પણ હું કરું છું કેમ કે હું ગાંડો છું, હું જાણું છું.
હા હા,
હાલો, હવે મળી મસ્ત મજા નવા વ્લોગમાં. આપણે જવું થોડુંક બારે, મેં તમને વાત કરીશ ને હવે આ વ્લોગ અહીં પૂરો કરવી છે અને મળી એક મસ્ત મજા નવા વ્લોગમાં. હાલો, બોલા કહી દે ટાટા,
ટાટા,
જય માતાજી એકવાર કહી દે. એક જય માતાજી એકવાર જો.
જય માતાજી.
હા, બસ એમ. હાલો, મળીએ નવા મસ્ત મજાના વ્લોગમાં.
ચાલો.